પ્રિય ભક્તો, સાવચેત રહો, કારણ કે 21-20 સપ્ટેમ્બર 1925ના રોજ ભયંકર સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણને કારણે 6 રાશિના લોકો કરોડપતિ બનશે અને 6 રાશિના લોકોને મોટું નુકસાન સહન કરવું પડશે. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, વર્ષ 2025માં વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવાનું છે. આ સૂર્યગ્રહણ કઈ તારીખે થશે, તે કયા ભાગોમાં દેખાશે, અમે તમને વિગતવાર જણાવવા જઈ રહ્યા છીએ. આ વખતે જે સૂર્યગ્રહણ થવાનું છે તે ખૂબ જ ચમત્કારિક હોવાનું કહેવાય છે. તેની અસર 12 રાશિઓમાંથી 12 રાશિઓ પર પડવાની છે. આ ગ્રહણ અશ્વિન મહિનાની અમાવસ્યા તિથિએ થવાનું છે. શારદીય નવરાત્રિની શુભ શરૂઆત પણ બીજા દિવસથી થશે. આવા દુર્લભ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હો તો કૃપા કરીને 5થી 10 મિનિટ કાઢીને આ વિડિયોને સંપૂર્ણપણે ધ્યાનથી જુઓ. ભક્તો, આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. આ ગ્રહણ પછી 6 રાશિઓ એવી હશે જેમનું ભાગ્ય ચમકશે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવવા માંગીએ છીએ કે 21-20 સપ્ટેમ્બર 1925ના રોજ આ સૂર્યગ્રહણ ભારતમાં પણ દેખાશે અને અમે તમને વિગતવાર જણાવીશું કે તે કેટલો સમય ચાલશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેમ છતાં આ ગ્રહણની અસર 6 રાશિઓ પર પૂર્ણ થશે. પ્રિય ભક્તો, આ સમય ખૂબ જ ખાસ છે, કારણ કે ભગવાન શિવ આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ ટૂંક સમયમાં પ્રસન્ન થવાના છે. જેના પર ભગવાન શિવનો આશીર્વાદ હોય છે તેના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. અમે તમને વિગતવાર જણાવીશું કે કઈ રાશિઓ ખૂબ ભાગ્યશાળી બનવાના છે. ભારતીય સમય મુજબ આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 21-20 સપ્ટેમ્બર 1925ના રોજ સાંજે 5:30 વાગ્યે શરૂ થશે. આ ગ્રહણ 7:43 વાગ્યે તેની ટોચ પર પહોંચશે અને રાત્રે 9:55 વાગ્યે સમાપ્ત થશે. ગ્રહણ શરૂ થવાના 12 કલાક પહેલાનો સૂતકકાળ. ધાર્મિક પ્રવૃત્તિઓ ટાળવાનો આ સમય છે. ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી જોઈએ. જો કે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી સૂતક કાળનું પાલન કરવું જરૂરી માનવામાં આવતું નથી. માતાઓ અને બહેનો, અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી કઈ ભાગ્યશાળી રાશિના જાતકોનું જીવન બદલાવાનું છે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે.
તેમના જીવનમાંથી બધા દુઃખ અને પીડા દૂર થઈ જશે અને અપાર ખુશીઓનો વરસાદ થવાનો છે. તમને બધાને એ પણ કહેવું જરૂરી છે કે આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. તેના બદલે આ ગ્રહણની અસરથી રાશિના જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. આ માહિતીપ્રદ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે તે તમારા ભાગ્યને બદલવાનો છે. પ્રિય ભક્તો, આ વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવું જોઈએ. આ સાથે ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. ઉપરાંત અમારી ચેનલ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી મહત્વપૂર્ણ માહિતી તમારા સુધી પહેલા પહોંચે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર ભગવાન શિવનો આશીર્વાદ ખૂબ જ ટૂંક સમયમાં થવાનો છે. તમને અપાર ખુશી મળવાની છે. જેમ કે તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તેમાંથી એક નામ ભગવાન શિવ છે. ભગવાન શિવ જેના પર પ્રસન્ન થાય છે તેના પર કોઈ આફત આવતી નથી. ભગવાન શિવ પાપ કરનારાઓને, ખોટા કાર્યો કરનારાઓને, બીજાને નુકસાન પહોંચાડનારાઓને સજા આપે છે. પરંતુ જેમણે સત્ય અને ધર્મનો માર્ગ અપનાવ્યો છે, ભગવાન શિવ તેમને મદદ કરવાના છે. આ વખતે સૂર્યગ્રહણનો તે રાશિઓ પર ખાસ પ્રભાવ પડવાનો છે. ભગવાન શિવની ખાસ કૃપા આ ભાગ્યશાળી રાશિઓ પર રહેવાની છે. આ લોકોના જીવનમાંથી દરેક પ્રકારની કમી, દુઃખ, સમસ્યા અને દુઃખનો અંત આવશે. તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓને ઘણી બધી સંપત્તિ, લાભ, સફળતા અને સુખ, શાંતિ મળશે. પ્રિય ભક્તો, આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તે ભગવાન શિવના આશીર્વાદ પામવા જઈ રહ્યા છે. ખૂબ જ ટૂંક સમયમાં આ રાશિઓના જીવનમાં પ્રકાશ ફેલાશે. તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલું રાશિ મકર છે. અમે મકર રાશિના લોકોને કહેવા માંગીએ છીએ કે ભગવાન શિવની અપાર કૃપા હંમેશા તમારા પર રહેશે. આનાથી તમારા જીવનમાં પૈસાનો લાભ મળવાની સંભાવના ખૂબ જ વધી રહી છે. તમારા માટે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે મકર રાશિના લોકો વ્યવસાય અને વ્યવસાયમાં વિશેષ પ્રગતિ કરશે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન મળવાની સંભાવના છે. આ સમય વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય અથવા નોકરી શોધી રહ્યા હોય તેમના માટે અનુકૂળ સાબિત થશે. ઉપરાંત મકર રાશિના લોકોની આવકમાં પણ વધારો થવાનો છે.
વેપારી વર્ગ માટે વધુ નફો મળવાના ખૂબ જ સારા સંકેત છે. તમારા દ્વારા શરૂ કરાયેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર રહે છે. તેના પ્રભાવથી તમારા જીવનમાંથી બધા દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમને અપાર ખુશી મળશે. મકર રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા ભક્તો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના લોકોને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર રહે છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય આવવાનો છે. ભગવાન શિવ તમારાથી ખૂબ જ ખુશ છે. તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મેષ રાશિના લોકોને સમાજમાં પોતાની સારી ઓળખ બનાવવાની ખૂબ જ સારી તક મળવાની છે. ઉપરાંત ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવી સફળ તકો આવવાની છે. તમે જે પણ કાર્ય કરવા માંગતા હતા તે હવે સમયસર સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવી યોજનાઓ બનાવવા માંગતા હતા તો તમારી યોજના સફળ થશે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતના સારા પરિણામો તમને મળશે. આવકના સાધનો વધશે. તમને પૈસા કમાવવાની ઘણી તકો મળવાની છે. પરિવારનું વાતાવરણ સુખ અને શાંતિથી ભરેલું રહેશે. અચાનક તમને પૈસા મળવાની પણ શક્યતા છે. ભક્તો, ભગવાન શિવની ખાસ કૃપા મેષ રાશિના લોકો પર છે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તેનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હા ભક્તો, આ યાદીમાં આગામી રાશિ કન્યા છે. કન્યા રાશિના લોકો કહેવા માંગે છે કે ભગવાન શિવની ખાસ કૃપા તમારા પર છે. કન્યા રાશિના લોકો માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમને ફક્ત નફો જ મળવાનો છે. તમારો વ્યવસાય પણ સારો વિકાસ પામવાનો છે. નોકરી ધંધામાં પણ સારી વૃદ્ધિ થવાનો છે. નોકરી ધંધામાં પણ કન્યા રાશિના લોકો પ્રમોશન અને પગાર વધારા માટે સંપૂર્ણ રીતે લાયક બની રહ્યા છે. વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોનારા કન્યા રાશિના લોકોનું સ્વપ્ન ખૂબ જ ટૂંક સમયમાં સાકાર થશે. વ્યવસાયમાં નફામાં વધારો થવાની પણ શક્યતા છે.
કન્યા રાશિના લોકોને હવે પૈસા કમાવવાની ઘણી તકો મળવાની છે. બાળક મેળવવા માંગતા કન્યા રાશિના લોકોની આ ઈચ્છા પણ પૂર્ણ થવાની છે. તમારા પરિવારમાં હંમેશા ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત બનશે. ઉપરાંત નવું વાહન ખરીદવાની યોજના બનાવી રહેલા કન્યા રાશિના લોકો પણ આ યોજનાને સફળ બનાવશે. કન્યા રાશિના લોકો પર ભગવાન શિવની કૃપા રહેશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સાથે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ, સફળતા અને સુખ, શાંતિ મળવાની છે, જેના કારણે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા ભક્તો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ સિંહ છે. સિંહ રાશિના લોકોને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા પર રહેવાના છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થવાનો છે. તમને શાંતિ જ નહીં પરંતુ સમાજમાં પણ તમારી પ્રશંસા થશે. તમારા જીવનમાં ઘણી નવી તકો ઊભી થશે. ભગવાન શિવની કૃપાથી તમને પૈસા કમાવવાના અનેક પ્રકારના અવસર મળવાના છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયમાં સારી વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકોને ચારે બાજુથી લાભ મળવાનો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાનો છે. પૈસા કમાવવાના નવા અવસર તમારી પાસે આવવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા વધુ મજબૂત થશે. પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સિંહ રાશિના લોકો જે સંતાન ઈચ્છે છે તેમને પણ ટૂંક સમયમાં આ ખુશી મળવાની છે. ભગવાન શિવની કૃપાથી તમને તમારા જીવનમાં અપાર ખુશી મળશે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. સિંહ રાશિ માટે આ સમય સંપૂર્ણપણે શુભ છે એમ કહેવું ખોટું નહીં હોય. પ્રિય ભક્તો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ ધનુ રાશિ છે. ધનુ રાશિના લોકોને જણાવવું જરૂરી છે કે ભગવાન શિવના આશીર્વાદથી તમારા માટે ખૂબ જ જલ્દી સારા સમાચાર આવવાના છે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. તમારા બાકી રહેલા કામ સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવના અનંત આશીર્વાદથી પૈસા સંબંધિત બધા કાર્યો સંપૂર્ણપણે સફળ થશે. પૈસા કમાવવાની નવી તકો ઊભી થશે. તમારી આવક વધશે અને તમને અનેક પ્રકારના લાભ, સફળતા, સુખ અને શાંતિ પણ મળશે. નોકરી કરનારાઓને પ્રમોશન તેમજ પગારમાં વધારો થવાની શક્યતા છે.
ભગવાન શિવના આશીર્વાદથી ધનુ રાશિના લોકોના જીવનની બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. અપાર ખુશીઓ આવવાની છે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનો છે. ભક્તો, આ સમય તમારા પક્ષમાં આવી ગયો છે. હવે તેને તમારા હાથમાંથી જવા ન દો. સમયનો પૂરો લાભ લો. ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકોને એ જણાવવું જરૂરી છે કે ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા પર રહેવાના છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. હા ભક્તો, ભગવાન શિવ તમારાથી ખૂબ ખુશ થશે. તમને ટૂંક સમયમાં તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. પ્રિય ભક્તો, તમારે એ પણ જાણવું જોઈએ કે કુંભ રાશિના લોકોએ કરેલી મહેનતનું હવે સંપૂર્ણ પરિણામ મળશે. તમારા બાકી રહેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં ઘણો નફો મળશે. તેમનો વ્યવસાય દિવસમાં 2 વાર અને રાત્રે 4 વાર પ્રગતિ કરશે. કુંભ રાશિના લોકોના જીવનમાં દરેક દિશામાંથી ખુશીઓ આવવાની છે. ભગવાન શિવ તમારાથી ખાસ ખુશ છે. ઉપરાંત, જે લોકો નોકરી કરે છે તેઓ પ્રમોશન અને પગાર વધારા માટે લાયક બની રહ્યા છે. નોકરી શોધી રહેલા લોકોને ઇચ્છિત નોકરી મળવાની શક્યતા છે. જો તમારા કોઈ પૈસા અટવાયેલા છે તો તે પણ ખૂબ જ ટૂંક સમયમાં પરત મળવાનું છે. ઉપરાંત, વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા હતા તે પણ દૂર થશે. કુંભ રાશિના લોકો તેમના જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશે. ભગવાન શનિદેવના આશીર્વાદ પણ તમારા પર ખાસ છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. તેનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. પ્રિય ભક્તો, આવનારા સમયમાં તમને તમારી નોકરીમાં પ્રમોશન મળશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. અધૂરા નાણાકીય કાર્ય હવે સમયસર પૂર્ણ થશે. પરિવારમાં ખુશી, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટા સારા સમાચાર મળવાની પણ શક્યતા છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં પણ અચાનક લાભ થશે. આકાશમાં નાણાકીય લાભ થવાની શક્યતા છે. ભગવાન શિવના વિશેષ આશીર્વાદથી મિથુન રાશિના લોકોના જીવનમાં અપાર ખુશી આવવાની છે.
તમારા જીવનમાં ફક્ત ખુશી જ આવવાની છે. મિથુન રાશિના લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેઓ આ યોજનામાં સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા મિથુન રાશિના લોકોને આ ખુશી મળશે. પરિવારમાં ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારા બધા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ, સફળતા અને સુખ, શાંતિ મળશે. આ મિથુન રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હા ભક્તો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન શિવનો ખાસ આશીર્વાદ રહેશે. સૂર્યગ્રહણ પછી આ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તમારા જીવનમાં ખુશી ફેલાઈ જવાની છે. ભગવાન શિવના અનંત આશીર્વાદથી તમને ઘણા પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળશે. પ્રિય ભક્તો, આ વખતે સૂર્યગ્રહણ મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. ભારત અને એશિયન દેશોમાં તે સમયે સૂર્યાસ્ત થઈ ચૂક્યો હશે. તેથી આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. તેમ છતાં તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્યગ્રહણની અસર ચોક્કસપણે આ ભાગ્યશાળી રાશિઓ પર સંપૂર્ણપણે પડશે. પ્રિય ભક્તો, કૃપા કરીને કોમેન્ટમાં અમને જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, માતા લક્ષ્મીના પ્રેમના આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે તેવું ઈચ્છો છો, તો આ વિડિયોને ઝડપથી લાઇક કરો અને ટીવી ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ રહે. ભક્તિ અને આધ્યાત્મિકતા સંબંધિત આવા દિવ્ય વિડિયોઝ દરરોજ જોવા માટે હમણાં જ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો.